રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. આજનો વ્લોગ આપણે સવા દસ સાડા દસ જેવું થયું હોય અને જો ચા પીવાનું હાલે છે, સાડા દસનો ટાઈમ હોય, જરાક વહેલો હોય પંદર વીસ મિનિટ. આપણે ખારાવાડીના જીરામાં નેદવાનું કામ ચાલુ છે, બે મજૂર આવ્યા છે. અને મારે દવા છાંટવાની તમને ખબર જ હે, પરમદીના વ્લોગમાં તમે જોયું જ હે, રહી ગયું હતું. કાલ ઘઉંમાં પાણી વારવા ગયો તો આવ્યો તો પાછું છાંટવા, તો અંધારા સુધી છાંટીને તો એ ત્રણ પંપ જેટલું રહી ગયું. પછી મેં કીધું હવે સવારે વાત. આજ તો સવારનું વાતાવરણ ચેન્જ થઈ ગયું હે, પછી આ પી લે પછી વાત કરું. તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, ચેનલમાં નવા હોવ તો સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઈક કરી દેજો. ચા પાણી પીવાઈ ગયું છે ને આપણે વાત કરતા હતા વાતાવરણની, તો જો તમને પાછળ દેખાતું જ હશે કાતરો થઈ ગયો. સવારની ટૂંકમાં વાદળા હતા, હવે તો મલક વાદળા હતા, અટાણે જો હું કાતરો થઈ ગયો છે ને માવઠાની આગાહી કહે છે. હવે શું થાય, આપણે તો નડીએ તો બધે ને, પછી વડા જીરા છે ને, વડા જીરા ચણા એમાં અતિશય નુકસાની આવી. જો વરસાદ આવીએ ને તો એ છે ફેબ્રુઆરીના પહેલા અઠવાડિયામાં શક્યતા છે, જો ના આવે તો ભારે કામ થાય, નકર વળી દવાના પંપ ઢેડવાના થાય. પછી વાતાવરણ ઓલું થઈ જાય એટલે દવાનું ગમે એટલા ખર્ચા કરી રિઝલ્ટ મળે નહીં, તો આપણે શું કહેવાય ઢેડવા પડે. પછી વાતાવરણને જરાક સામે લડવું હોય ને તો પંદરથી વીસ ટકા ફાયદો થાય, બાકી કોઈ સો ટકા રિઝલ્ટ મળે નહીં. ગમે એમાં કંઈક થાય તો આપણે તો હજી બહુ નથી વાંધા જેવું, કારણ કે જીરું બહુ પાહતરું છે, મહિનો દી વાહે છે બધા જીરા કરતાં એવી રીતે. એટલે દવા છાંટવાની બાકી રહી ગઈ હતી, સવારની છાંટતો હતો. પછી આપણે ગ્રોથના જે ડબલા હતા ચાર પાંચ ડબલા, એ આપણે બે ત્રણ ફેર રાઉન્ડ માર્યા ને એમાં થોડી થોડી વધી હતી, એટલે બે ઠેકાણે આપણે ઓલું જાંબલી થઈને બેસી ગયું ને જીરું. આપણે અખતરા કરવાનો શોખ તો બહુ પહેલેથી જ, એટલે બધા ડબલા ભેરા કરી ગ્રોથના ગુરુ ને માઇક્રોન્યુટન ઓલું ઓલું ફલાણું ઢીકણું, લગભગ ચારક જાતના હતા. અને જે માપ હતું ને એનું દોઢું પ્રમાણ કરી ચારે ચાર ભેગા પંપમાં કરી અને એકદમ ઘાટો સ્પ્રે કર્યો. કાં એ જાંબલી સોતું છે એ મરી જવું જોઈએ અને કાં બેઠું થઈ જવું જોઈએ, એ રીતના કંઈક પ્રયોગ કર્યો છે. હવે સાત આઠ દીમાં ખબર પડી રહે એની. એક અહીંયા જો આપણે બેસી ગયો તો ક્યારો અહીંયા લીમડા પાસે ત્યાં બે ક્યારામાં સાઈટું. પછી આપણે આ દસ દી આગળ વાવલ છે જીર મુનિકરના પડામાં, એમાં ટીસી પાસે બે ત્રણ ફેરે પાણી ગયું હતું ને એ બેસી ગયું, એટલે ત્યાં ઘાટો સ્પ્રે કર્યો. જોવાઈ રહે હવે એ પોહાય તો નહીં, કારણ કે એમાં એક ચાર જાતની દવા હતી, બધી ટૂંકમાં એક જ ગ્રોથની જ હતી. એ દોઢું પ્રમાણ નાખ્યું એટલે ખર્ચો વધી જાય પંપનો. પાવડો વધી હતી ને તે અખતરો કરવા પૂરતું બે પંપ સાઈટા છે. જોવાઈ રહે એનું રિઝલ્ટ સાત આઠ દીમાં. અને આ પડામાં જો અધો અધ પરિયો જ થાય. પરિયો એટલે આ જો ખડ તમને દેખાતું જ હશે, આ ખારસવાળું પડે હોય ને એમાં જ ઉગે વધારે. અને આની કોરસ બધું ખારસવાળું જ છે, એટલું તો એ જો મૂકી દીધું હતું, કારણ કે બે વર્ષ પહેલાં જીરું વાવ્યું હતું ને એમાં જીરું વહી ગયું નહીં, રોગો પરિયો જ લીલકાઈ ગયો હતો. એટલે વાર મૂકી દીધું એની વાર હું પરિયા સિવાય કંઈ થતું નથી. અને આમ અડધે સુધી પરિયો થાય પછી ઉમણો નથી થતો, પાછો વળી વાં થાય થોડોક ભૂખાન ઢીગલા પાસે, ત્યાં ખારસ જ છે અને આમે બધું ખારસ જેવું જ છે. હવે હજી સોટા નીકળી ગયા ને જીરાના ઉસા, એમાં વાંધો નહીં આવે, ઝીણા ઝીણા સોટા છે ને એને નહીં વધવા દે, પરિયો વધી જાય ને એટલે. જો આજી બધા હાઈટ થઈ ગઈ ને એને હવે પરિયો નહીં નડે, થઈ આવીએ જાડું કંઈક પણ એવું બધું છે. અને આની કોઈ દવા આવતી નથી, હજી સુધીમાં આવી નથી, અને નહીં તો ખૂટે એમ છે જ નહીં, એટલે નેતતાય નથી. અરુણા છે ને કોક કોક ખડ ખડ તો એટલું બધું નથી, દવા મૂકી આપણે તો માંડવી જ છે વધારે. એ જો આ બપોર થાય એટલે લગભગ ઘુમરો લાગી જાય. હવે તો અહીંયા થોડા ગઈના ગયા બે જણા જ આવી ગયા ને એટલે. અને બપોર પછી આપણે ઉમાં બીજો રાઉન્ડ માર લેવો હે, એમાંય પાછી કોક કોક મગફળીના સોટા ઉઈ ગયા હે અને કોઈ ખડ ઝીણું રહી ગયું હોય એ કોક વડું થઈ ગયું, બાકી એમાં કંઈ ફાટી પડે એવું છે નહીં નેદવાનું, એવું બધું છે કામકાજમાં. હાલો અગિયાર વાગી ગયા છે, ઘડીક વાર આરામ કર્યો. હવે આપણે ડુંગળીમાં ચાર પાણી કાઢ્યા છે કમ્પ્લીટ, પાંચમું પાણી ચાલુ કર્યું પણ લાઇટ નથી, એમાં ઉલાળે ઉલાળે હાલે, પણ બોરમાં કન્ટિન્યુ આવતું નથી. અને આ બાજુ આપણે બે મેમ્બરે ઓછા કરી નાખ્યા, લગભગ દોઢક મહિનો થઈ ગયો. આપણે રાખડો અને રાજદૂત એ બેયને દઈ દીધા, કારણ કે પછી છે ને માને એકને કરવાનું હોય માલનું, અમે તો કોઈ કરતા નથી. એટલે પછી ઘર કામ ને એ બધું કરે ને તો ખેતીમાં ટૂંકમાં જરાય ટાઈમિંગ ના મળે. એટલા માટે પછી આપણે દૂધ ખાવા પૂરતું બે લીટર હોય એટલે ઓબેસ થઈ પડે. અને મોં થઈ ગયા હતા હામટા, એટલે પછી રાજાને મોઢે રહેવાય નહીં, એટલે બેને દઈ દીધા હે. બે છે, હું તો ઓલી ખડેલી નહીં કહેતો હતો દઈ દ્યો, કારણ કે રોગે રોગું આપણે કામ કરવું પડે. હવે એમાં એવું છે કે જો બધા દઈ દઈ તો પાછું આપણે સામે સાણી ખાતર ના થાય, એટલે એ તો રાખવી છે, એવું બધું છે. અને ગુંદરી કંઈક જો હાઈટ અહીંયા તો ઓર્ડર થાય ને, અહીંયા મારા બરાબર થઈ ગઈ પાંચ ફૂટ ઉપર. અને આમ બધી તમને બતાવું થોડીક હેઠી છે ઠંડીના હિસાબે જો આ રીતના. અને આમાં હવે હજી પાકું નથી કે આમાં દાણા કરવા કે નીણ જ કરવી, કારણ કે આમાં ડુંડા નીકળે ને કીવાક નીકળે ને એ જોઈ તે પછી ખબર પડે કે આને કણવા દેવાય કે પછી પાડી નખાય. હવે જો લગભગ ત્રીસ ટકા ગાભે પોટે આવી ગઈ છે. હવે નીકળીએ ચાર પાંચ દી ડુંડી, એ બધી ગાભે પોટે આવી ગઈ છે. આની કોઈ તો નામી હાઈટ પકડી ગઈ, ઉમણી વચમાં જો થોડીક રહી ગઈ નબળી, તો પૂરા વરી જાય બધેના. હાલો આપણે જુવામાં ચક્કર મારી લીધી છે. એકદમ મીઠી સ્મેલ આવે આમાંથી હે ને માથવાથી. આવી કંઈક છે, ખડથી ઊંચી એવડી થઈ છે આની કોરા બધી. ઉની કોરા વળી જરાક વધારે હાઈટ પકડી ગઈ, કારણ કે આપણે જમીન લેવલ કરાવી હતી ને બે વર્ષ પહેલાં, એટલે બધી ખડવાળી જમીન ટૂંકમાં ધૂળ જમીન ઢેડાઈ ગઈ, એટલે એ ફેર બતાવે અટાણે. એ હેઠે ઊંચી છે અને પાછી આ હેઠે ઓઢરે થાય ને ખાતરોડોનું હોય ને અહીંયા ઊંચી છે. બાકી વયસમાં જો મીડિયમ છે, ટૂંકમાં હાઈટ નથી એટલી બધી. અને હવે પાણીની જરૂર છે, પાણી જડી જાય ને તો થઈ આવે. હાલો રૂંઢાના અઢી વાગી ગયા, ચા પાણી પીને આપણે કાલનું કામ અધૂરું હોય ને ધોખાવાડીમાં ઘઉં ઘઉં પાવા જવાનું એ પૂરું કરી આવીને આજ હા ટૂંકમાં વાતાવરણમાં પલટો આવી જ ગયો હે. અવરી અરબ સાગરમાંથી પવન આવે એટલે ઝાકર ફૂલ આવવાનું સવારમાં. ડીઝલનું કેની ભરી લીધું થોડુંક ઘટાઈ મતું કઈ. અને આ જીરું આપણું નેદાઈ ગયું બપોરે જ. અટાણે આ જીરામાં નેદવાનું ચાલુ કર્યું હે બીજી વાર. જો અહીંયા નેદે છે માણસોને, દિવસીભાઈ, કાળુભાઈ, સંદીપભાઈના ભાગ્યા. સંદીપભાઈ તો વયો ગયો ધંધો કરવા બહાર, નકર વળી કંઈ કંઈક રોગમાં આવે, પણ એ બહુ પલામાં થાય વયો ગયો.
નકર વ્લોગમાં આવતો હોય ક્યારેક ક્યારેક. અને આમાં આપણે વેલણીના ટીપા મૂક્યા હતા, હું તમને કહેતા ભૂલી ગયો. બે દિવસ પહેલાં વ્લોગ બનાવ્યો ને તો હું પાછું તમને બતાવતા ભૂલી ગયો, તો આગળ યાદ આવી ગયું ને એટલે એ બતાવી દઉં વેલણીમાં કેવું રિઝલ્ટ મળ્યું, જીરાનું શું થયું એ. પછી મેં ધોકે જાઉં, ધોકે તો મેં કાલ તમને બતાવ્યા હતા જ ઘઉં, એટલે પછી કાલ બતાવ્યા એ નહીં, આજે જ હોય, એટલે એ પછી એકને એક વસ્તુ હું બતાવી, એટલે એ રહી ગયું ને વેલણીનું એ એક તમને બતાવી દઉં. ઘણા બધા કહેતા હતા કે જીરું મરી જાહે, મને ખબર હશે કે જીરું મરી જાહે, પણ આપણે જીરામાં થળમાં નથી રેડવાની દવા, વેલણીના થળમાં ટીપા મૂક્યા હતા. તો એ આજુબાજુનો એરિયો હોય ને એમાં ટૂંકમાં ઝેર લાગી જાય એટલે જીરું મરી જ જાય. એ પાણી કાઢીને તો મરે, પાણી ના કાઢીને તો ખાલી વેલણી જ મરે. જો અહીંયા થોડાકમાં વેલણી બહુ જ નહીં હતી, ક્યાંય નંબરે હવે. હા હા, કોક છૂટું જે ભૂલાઈ ગયું હોય ને એ હે, બાકી હું નથી. જો આ ટૂંકમાં એમ અહીંયા ટીપું મૂકતા જ ભૂલાઈ ગયું હે. બાકી જો આ રીતના પોઝિશન છે, આજુબાજુનું જીરું જતું રહ્યું હે. આપણે એવી વેલણી એવી બધી હતી નહીં, થોડાકમાં હતી. મેં કંઈ વાંધો નહીં, જીરું થોડું ગયું જાય તો, પણ વેલણીનું કિંમત કરીને નિકાલ થઈ જાય ને જો તો ભારે કામ થાય, નકર પછી એ ફેલાતું જાય ફેલાતું જાય, આખી વાડીમાં વેલણી જ થાય. એટલે જો જ્યાં જ્યાં વેલણી હતી ને, વેલણી તો હવે નથી દેખાતી, પણ જીરું સુકાઈ ગયેલ છે. આપણે પાણી કાઢ્યું હતું ને એટલે જરા જરા ઝેર લાગી ગયું એનો ઝેર. બાકી દવામાં કંઈ ખબર નથી પડતી ક્યાં વધારે વેલણી હતી, બધું બળી ગયું. જ્યાં પારવો ક્યારો થઈ ગયો ને એના હિસાબે થઈ ગયો, વેલણી ભેગું ગયું જીરું. બહુ વાંધા જેવું નથી ટૂંકમાં, વેલણી બળી ગઈ. આપણે એ જ કામ હતું વેલણીનું જ, જીરું તો બરવાનું હતું એ બરવાનું જ ખબર જ હતી. અને અહીંયા જો પરવા એક ક્યારે બેઠો હતો, અહીંયા જરા અસર થઈ ગઈ છે. પછી હું ઝીણું મોટું તો ટૂંકમાં ચાલુ રહીએ. હા, હવે આવ્યો જો ઘાટો ઘેરો હતો ને વેલણી જડતો નતો કંઈ. અહીંયા વધારે ટૂંકમાં ઘાટો હતો ઘેરો. આ રીતના વેલણી તો હા ભરી જ ગઈ, આજુબાજુનું જીરું લેતી ગઈ. જો આજુ કંઈ વાંધો નહીં, જીરું ભલે વયું ગયું, આ વેલણી પાસે કોરવી ના જઈ. અને હજી આપણે ક્યાંક ક્યાંક રહી ગયું ને, એક દી નેવરો થાય ને એટલે હીંગલી ભરીને આવું પાછી હોરી આપણે ટીપા મૂકી દેવા. હવે તો આમાં પાણી નથી પાવું એટલે હવે જીરું નહીં જાય. પાણી પાય ને તો પાણી ભેગું ટૂંકમાં ઝેર દવાનું પ્રસરે એટલે જીરું ઉપાડી આજુબાજુનું.
હાલો, એવું બધું હે. વેલણીનું કામ લેવાઈ ગયું હે, પાસે પાસે જીરું હતું એનું કામ લેવાઈ ગયું હે. હવે આપણે ધોખાવાળી જઈ. મિત્રો, આપણે ઘઉંમાં કરી દીધું હે મશીન ચાલુ અને આપણે મગફળીનું કામ હાલતું ને તો અહીં જો એપલ બોયડીની ખેતી આપણે અજયભાઈને છે. અટાણે ટૂંકમાં બોર પાકે છે ને એ આવ્યું આગળ ઉતારવા, એટલે મને ફોન આવ્યો કે બોર ખાઈ જા. એટલે આપણે જરાક આ ક્યારો ભરાઈ જાય ને તો બે પાંચ નાકા ફોડી અને બોર ખાઈ આવીને બોર જોઈ આવીને કેવા પાયકા કેવા કાંઈ હોય બધા. એની પહેલાં એક તો લ્યો તો આવ્યા હતા તો બહુ ભારી ઝાડવા પ્રમાણે. તો પાક કેવો કાંઈ ને બતાવું તમને એપલ બોયડીની ખેતી. આ બીજું વરસ આવ્યું છે, આજુ ફેરે બોર ઘણા બધા આવ્યા છે. બતાવું તમને, કન્ટિન્યુ રહેજો વિડીયોમાં. ધોખાવાળી મટાણે યારામાં તને જ પીસ છે. જો આ બાગાયતી પાક બોયડી અજયભાઈની, મારે ઘઉં, અને જો અહીં બાજુમાં તનાભાઈને ગોંધરી જુવાર. તને જ વાવેતર છે અહીંયા એટલાકમાં, બાકી બધું કોરું કટ પીડ્યું આજુબાજુમાં. હવે અહીં જો ધનોભાઈ આવ્યો હે બોર ખાવા, અજયભાઈ ઉતારે હે. જાય આપણે જરાક. જો પેલા તો એની આ બાઉન્ડ્રી બહુ હેવી કરી કે રોજ રહેવા ના દી નગર. આમાં કંઈક છે ભાઈ, ઝાડવા પ્રમાણે બોર બોર. હું કે ધનાભાઈ, આ સાલું નથી ને ઝાટકો તો તો ગમે ત્યાં ગીરી જાવ ને. આમાંથી ક્યાંય ગિરાય હું રાખ્યો નથી, તારો વાંચી જવું જોઈએ, ઓરે લુગડા ફાટી જાય. જોઈ લ્યો તમે એક ફેરે બોર જોઈ લ્યો કેમ આવ્યા. શું કે ધનોભાઈ,
આમાં બોર તો બોર
બોરની તો ખેતી છે, બોર ના હોય તો બીજું કોઈ કોઠી થોડા હોય અહીંયા.
જૂતા પડ્યા
શું કહે છે ચેતરિયા,
કે ગામ ભાઈ
આ એકથી થોડા ખૂટે તું કોક ગોત મજૂર બજૂર.
આડિયો તો તો કે મજૂર તો છે નહીં દેહમાં વૈયા નહીં. હું આવું કે મજૂર તો જડીએ નહીં કે મને ખાવા દેવા નહીં કે તારે
એ વાત સાચી, તો હું ઉતારવા લાગુ મને દેજે.
ઉતારવામાં ઉતારવામાં
એ તો આવલે મેળ આવી ગયો.
આમ ભૂખ લાગે તે ખાઈ લેવાનું.
એ વાત સાચી.
એ બધી છૂટ.
બે વકલ હે ને બે
આ લાંબુ આવી ગયું. અને શેર છોડવામાં ડોલ ભરાઈ ગઈ પાછું.
આવ્યા તો જો
હા, હું ક્યાંક હતા વાંચી આપણે ઉતાર્યા હતા એ
જોતા પીડા બોર મિત્રો,
તો કોને
પાંચ જેટલા બોર હે.
એમાં ઈ વકલ મીઠો હે.
ખબર નહીં, હું તો આગળ આવ્યો જો તો હોય હતા વેલાનો એ
હા તો જો રમા આવી પડે. આમ હાલતા થઈ ગયા યાર. બળ ઝીણકા પડે.
આ બધું ધરી પડ્યું કાં તો સોળવો કેવો થઈ ગયો.
હો હવે સુઈ ગયા.
ક્યાં લંબુડિયા છે આજે? આ જરાક લંબુ લંબુ થાય. આ કાસા લાગે ને, મીઠીના ભારી છે. બીજું બધું ઠીક ના ધનાભાઈ?
હો
આ ધનાભાઈ આપણે કોઈને કુવામાં આડા બોર કરાવવા હોય, હરિઓમ ડ્રિલિંગ નહીં, કુવામાં આડા બોર કે રોડ ક્રોસિંગ કે કંઈ કરવું હોય તો કોમેન્ટ કરજો. ફ્રીમાં પ્રમોશન કરી દીધું ધનાભાઈ તારું. શું શું કરવા બોર ખાવા જેવો કે યુએ?
બોર ખાવ.
આ મીઠા છે એવું ના કરતા
તને કહું મેં કહું બોર તો ખાઈ દે.
જામણો લઈ જઈએ છે આ બોર. હમ પાણી પાણી થઈ ગયા આ મોંમાં પડે એટલે.
હમ
આ બોર તો પાણી પાણી થઈ જાય.
હા
હા, શાક છે ઓલું પાકલ જેવું ગોતી
આ ભાઈ કહો છે હો
મોડા પાકે.
મિક્સમાં હે.
હા, આ શાક તારું બોર મીઠીનું પીડું.
હમ પીરી રમા ગુંદરી કહું ચાલુ હે ચાલુ હે.
હમ હાજી પીરા. હા, બે પાંચ નાકા ફોડી આવતો રહ્યો
ભલે જાય નહીં.
છે ને મીઠું.
તને કહું આ વડા થળિયા હોય તો આપણે વાસે વાડીમાં ઠીકા હોય તો.
હમ તો ગાડી જ ભરાય સીધી.
હે બે વર્ષ થયા ને.
હા, બીજું વરસ છે
હમ એક વર્ષ ઉજેરું બધું ભેગું હતું ને.
તો
બીજું વર્ષ
હવે જેમ સમય જાય એમ ઉત્પાદન વધારે આવી ગયા.
આ જો પાઈકા. હા તને કહું પીરા થઈ ગયા આમાં જોતા.
હમ એ તો સોયા તારે ગોતવા જો હે માણસો. આખા ફાર્મમાં ચક્કર મારી હું ધનુભાઈ બોર આવ્યું જોતા. ઓ હવે
આ પથરાઈ ગયા બધા જોતા.
આનું કંઈ ટેકો સોકો ના રહી આમાં કંઈ. આ નમી જાય ને, ડાયરખી બહુ ઝીણી પડે ને બોર પ્રમાણે
આમાં કેમ ટેકો મારવો? એક ઉસું થઈ જાય.
જોતા આ.
સુમા હમાન જોઈને ઊંચી હતી, વજન નહીં થઈ બેઠી આવી ગઈ ને કેટલી ઊંચી હતી માંથી આમ ફેટે છે
હમ
દેખાતી જ નથી અટાણે. થઈ ગયા લોકો જરા જરા જેવડા થઈ ગયા.
એટલે
વજન મૂક્યા.
બધી નમી ગઈ.
આ છોડવામાં તને કહું મણમાં ઘટે નહીં જો જાજુ. આ બધા આને લીધે ઉતારી લીધો આને ત્રણ વાર.
હમ
શિયાર ફે
અને શિયાળ ફેરા મેં ઉતારી લીધા ને આમાં મણ ઉપર ભોર થઈ ગયો. આ છોડવો નતા. આ આપણે નડે હો, આની કોણ આની કોણ ટાયર વધારે વધે આમ પવન આ હોય ને.
આ ઓળા નડે આપણે ઓળા. હાલો મિત્રો, આપણે હે ને બોર ખાઈને ટૂંકમાં હાવ ધરું કરી લીધો. મીઠીના બહુ હોય જાજા ખવાય એમ નથી, મોં ભાંગી જાય ટૂંકમાં, આખું ગયરું ગયરું થઈ જાય. અને થોડાક ઉતાર્યા છે ઘેર લઈ જવા સારું. આ બાજુ ચાલુ છે જો પૈસે મળે. હા, તમને જરાક બતાવું, જોઈ જાવ. આધર તો થાય એમ જ નથી ડાયરખી. એવું હેરખું જામડો લઈ ગયો ને બોર, દાળખી હાવ ઝીણકી ને બોર બહુ ઓડા થઈ ગયા. અને આ બાજુ જરાક બતાવું, આમ જોઈ લો, સ્પેશિયલ સફરજન, મિની સફરજન જેવું લાગે આમ જોઈને તો. તમારે કોઈને ખાવા હોય, જોતા હોય તો આવી જાજો. અને કોઈને હોલસેલમાં જોતા હોય તો આપણે કોન્ટેક નંબર નાખી દઉં અજયભાઈના ડિસ્પ્લેમાં, કોન્ટેક કરી લેવાનો કા
હમ
મળી જશે વ્યાજબી ભાવે. અને કોઈને બે પાંચ કિલો ખાવા હોય તો લાંબા આવીને મુલાકાત કરી લેવાની. અટાણે જડી જશે ટૂંકમાં નામી છે. પંદર વીસ દી હાલીએ ને કે વધારે?
પંદર વીસ દી હાલતી હજી.
પંદર વીસ દી ટૂંકમાં ફૂલ હાલીએ, ખૂટે એમ જ નથી, ઉતારા વાળો ઘટે અટાણે તો. મિત્રો, આ અજયભાઈ છે ને લગભગ અઢી વર્ષ થયા છે બોયડીમાં મહેનત કરે. હવે એની મહેનત રંગ લેવાની એવું લાગે છે, કારણ કે અહીં નબળી જમીન, નબળા પાણી, અને મગફળીમાં એવું છે કે જો ઓછો વરસાદ થાય તો પાણી પૂરા ના થાય, અને વધારે વરસાદ થાય તો પાણી લાગી જાય. બધાની જ પ્રોબ્લેમ આવે વરસનો. એ વર્ષે લગભગ બધાને પાણી લાગી ગયું ટૂંકમાં, વરાપ જ ના મળે વખીડ વાંકવાની. માંડવી તો થાવી તો થાય ને ખડ જ થાય વરસનું. એટલે એની એવો વિચાર આવ્યો કે આપણે આ બાગાયત તરફ જાય, અને એની મહેનત એવડી કરીને ખર્ચો એવડો બધો કર્યો. વચમાં તો એક ફેરે ઘણા બધા છોટા ભરી ગયા હતા, નબળું પાણી કાઢ્યું ને એમાં પછી વળી પાછા વાવ્યા. ટૂંકમાં એ આયરો નહીં, પણ હવે એની મહેનત રંગલી આવે ને એવું દેખાય છે. હજી તો આ બીજું વર્ષ છે, હજી છોડવા હજી ઝીણકા પડે, બાકી ઝાડ એક ફેર થઈ ગયું ને જામડો લઈ જવાનું છે બોયડી, બોયડીની ખેતી અને મબલક ઉત્પાદન મળી જાય. કારણ કે ઝાડવું છે ને ઉજેરવું જ વહેમું લાગે, બોયડીને પછી વાંધો ના આવે. એક ફેર ઉજરી જાય ને તો પછી એમનેમ થઈ આવે. એક દવાનું ને ખાતરનું ધ્યાન દેવું પડે, નકર બોર રીએ ની હળી જાય. મીઠું બોર હોય ને કોઈ વાયતી ના રહી. અહીંયા જોઈએ રી બાપાની બોયડી, દુનિયાનું બોર આવ્યું તો હવા દવા છાંટવાની વેત આવ્યો નથી, એક બોર ટૂંકમાં મોંમાં પડે એવું નમરે, બધા હળી ગયા. એટલે એ જરાક ધ્યાન રાખવું પડે. બાકી બોર બહુ મીઠું છે, જોરદાર છે. એપલ બોર છે, પણ જે આપણે લીલું આવે ને કાચું, એ એપલ બોર નથી, આ બીજી વેરાયટી છે. એપલ બોરમાં ઘણી બધી આવે, બે વેરાયટી છે. કંઈક લંબુડિયું થાય ખારક જેવું, અને એક સ્પેશિયલ મિની એપલ જેવું સફરજન જેવું થાય. બહુ મજા આવી ખાવાની. તમારે જોતા હોય તો એના નંબર નાખ્યા છે ડિસ્પ્લેમાં, ઓર્ડર કરી જ દેજો ફોન કરીને.